હા, શું તમે કહેતો?
અને પપ્પા પાછા થયા, મારા 5 વર્ષની દીકરી હતી અને પાછા થયા છે, હેમરેજ થઈ ગયું તો
તો આ દીકરી એના પપ્પા નથી જોયા?
જોઈ પણ નાની હતી, સમજવું
મને એટલી બધી સમજ નહોતી એમ. મને ખબર ન પડતી બહુ એમ.
તારનું હું સાહેબ દુઃખ જ ભોગવું છું અને હું હાડલા બાંધી બાંધીને હું આજકાલ રહું છું. મારી વંડી પડી ગયેલી, કોઈ મને સહારો જ નથી આપતા. તો અમને અમારો અમે ત્રણ માં દીકરી છે, અમને સહારો તો આપવો જોઈએ ને.
હા, અને તમે અત્યારે આવડા શું ફરજ ભરવાનું કામ કરો છો?
હા, ઈ ભરત
ચોંટાડવાનું. આમાં હાડીમાં તમને કેટલા મળી રહે?
આ 30 વાળો છે, 20 વાળા આવે, 25 વાળા આવે, એવી રીતના આવે. આ છે 30 વાળો છે અને પછી 25 વાળા આવે, 20 વાળા આવે, એવું રીતના આવે.
પણ તમે રોવો છો શા માટે હવે? તમને જે વસ્તુ મળવી હતી, તમને જો અત્યારે 6 મહિના ચાલે ને એટલું કરિયાણું તમને જો ગુપ્ત દાતાશ્રી તરફથી તમને મળી ગયું છે, બરોબર? આ બધું દાતા તરફથી છે. આ તમામ કરિયાણું છે ને, આ 50 કિલો ઘઉં, 50 કિલો બાજરો, 15 કિલો તેલ અને આ તેલ, મરચું ને બધી જાતનો કઠોળ, આ બધું એક ગુપ્ત દાતાશ્રી છે રાજકોટના, એના તરફથી તમને મળ્યું છે. તમે રાજી છો આ બધી વસ્તુથી?
રાજી રાજી.
તો હવે રોવો છો શા માટે? હવે તો તમને બધી વસ્તુ મળી ગઈ, હવે શા માટે રોવો છો? અને હવે તમારું જે ઘર બનાવવાનું છે ને, એ ઘર બનાવવા માટે પણ એક દાતા મળ્યા છે. એનું નામ છે મૂળશંકરભાઈ કે જાની, જે મૂળ ભાકલના છે. એના પપ્પા જે છે ને એ આ ગામનું એનું મોસાળ છે, આ ગામ મોસાળ ગામમાં છે. અને એના તરફથી તમને છે ને ઘર બનાવવાની સગવડતા કરી આપશું. અને લોકોને મારે આપણે વધુમાં વધુ આપણે જાણ લોકોને આપણે નમ્ર વિનંતી કરીએ કે વધુમાં વધુ આ પરિવારને છે ને વધુમાં વધુ મદદ કરો, જેથી કરીને મૂળશંકરભાઈ જાનીએ મકાન બનાવવાની હા પાડી છે, તો બીજી બીજી ઘણી બધી વસ્તુની જરૂરિયાત છે. તો સમસ્ત દાતાઓને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાકડી મદદ કરો, જેથી કરીને આ બે દીકરીનું ઘર બનીને તૈયાર થઈ. એમના ઘરે લગ્ન આવેલા છે, અત્યારે હાલમાં એના ઘરે લગ્ન આવેલા છે. તો ઘર વગરનું તો લગ્ન ક્યાં કરવા? અને કરિયાવરની પણ ખાસ જરૂરિયાત છે. તો જે લોકો દાનમાં કરિયાવર આપવા માગતા હોય તો ફૂલની તો ફૂલની પાકડી મદદ કરજો. અને આવડે સ્ક્રીન પર જે નંબર આપેલો છે ને, મારો પોતાનો ગૂગલ પે નંબર છે અને કોન્ટેક્ટ નંબર પણ છે. અને દીકરી બેના લગ્ન આવેલા છે અને કરિયાવરની જરૂરિયાત છે. તો તમામ દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી કરું છું કે કરિયાવરની મદદ કરવા વિનંતી. બેન, બીજું તમે શું કહેવા માગો છો?
અમને કરિયાવર, આ દીકરી લગ્ન મારે 5 વર્ષ થયા વ્યવહાર કર્યું, પણ ફર થતી નથી મારેથી. તે મારે ઓન લગ્ન કરવા છે, જો આ મકાન બની જાય તો.
બીજું શું શું મદદની જરૂરિયાત છે?
દેવું જ પડે. કરિયાવર બધું.
કરિયાવર
મારા મમ્મી એટલું બધું ભોગીએ કે નહીં બિચારા. અને કાકા કુટુંબ વાળા તો કોઈ કાંઈ ઓલું ન કરે, એનું માન થતું હોય તો આપણું કાંઈ કોઈ કરે નહીં. અમારા બેનનો વ્યવહાર કર્યો ને 5 વર્ષ થયા, પણ મારા મમ્મી આગળ એટલી બધી ફર થાય નહીં ને કરે નહીં. તો ઓણે એ બધા મારા મમ્મી કહેશે કે કરી નાખવા, એ કે ફર થાય ને જો આવા દાતા કોઈક મળી જાય, બેનનો કરિયાવર, શેટી છે, કબાટ છે, બીજું બધું વસ્તુ છે, એવું કોઈક સારા દાતા જાગી જાય અને થઈ જાય તો મારા બેનનું લગ્ન કરવાના છે મારા.
તમે બેન શું કહેવા માગો છો?
રોવાનું નથી થતું, રોવાનું નહીં. તમને જે મદદની જરૂરિયાત હોય ને એ તમે કહો. તમે તારે રોવાનું હવે નથી. તમારા રોવાના દિવસો હતા એ તમારે રોવાના દિવસો હવે ગયા. હવે તમારે રોવાનું નથી. બસ માતાજીની દયાથી, ભગવાનની દયાથી તમારા પપ્પાએ તમારી સામું જોયું છે અને જો આ દાતા મળ્યા છે, મકાનના દાતા મળી ગયા, ઘરના દાતા મળી ગયા છે, બરોબર? એટલે હવે રોવાનું નથી થતું. તમે શું કહેવા માગો છો બેન? કહેશો કાંઈ કે કાંઈ ને બોલવું? કાંઈ ને બોલવું, કાંઈ વાંધો નહીં. સારું, હાલો. તમે બધા રાજી છો ને આ બધી વસ્તુ મળીને? એમ તો બધાને એક રૂડા આશીર્વાદ આપી દો. આપણે જો દર્શક મિત્રો જે વિડીયો જોવે છે ને એ બધાને એક રૂડા આશીર્વાદ આપી દો. તમે શું કહેવા માંગો છો?
ચડતી તેરી રાખે બધાની માતાજી.
અને મિત્રો, જો હું તમને એનું ઘર બતાવું. બેન તો જો આવડું આ કામ કરે છે. આમાં ખાલી ટાવલો શું કહેવાય, ટોન ટાકે ટોન ટાકી ટાકીને કામ કરે. ને આ એનું ઘરનો દરવાજો. હું હમણાં ઘરનો દરવાજો ખોલીશ ને તમને એમ થાય, જોજો શું થાય. જુઓ, આ મેં ઘરનો દરવાજો ખોલ્યો. જુઓ આ ઘરની પરિસ્થિતિ એની. પાછળ અંદરનો રૂમ જે છે ને, રૂમ તો હાવ પડી ગયેલો જ છે, બરોબર? એ અત્યારે ઓસરીમાં રહે છે. જો અહીંયા ઓસરીમાં બેઠા છે હું. તો મિત્રો, તમે આગળ એનું ઘર જોયું છે, મેં તમને દેખાડ્યું, જોયું ને તમે, ઘર પડી ગયેલું છે. તો આ પરિવારને ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.